પ્રકરણ ચાર. ઓમ સાકાર શબ્દ. હરિ:ૐ આશ્રમ, સુરત. તારીખ પંદર પાંચ ઓગણીસો બાસઠ. અનુભવનું જ્ઞાન. ઓમ વિશે તો આપણા શાસ્ત્રોમાં ઘણું લખાયેલું છે. મેં કદી શાસ્ત્રો વાંચ્યા નથી. જ્યારે હરિજન સેવક સંઘમાં હતો ત્યારે સવારે સાતથી રાત્રે નવ વાગ્યા સુધી કામ જ કરતો. તે વખતે પણ હરિજનો ઉપર જે જુલમ કે ત્રાસ ગુજરતો તેના નિવારણ માટે ગામડે ગામડે ફરતો. ત્યારથી આ દિશામાં ભગવાનના માર્ગ પરત્વે મોઢું ફર્યું. તે પછીથી મને જે પ્રત્યક્ષ અનુભવ થયો છે તે કહીશ, કારણ કે શાસ્ત્રો તો કદી વાંચ્યા જ નથી. હરિ ઓમ. શબ્દનું મૂળ. બાઇબલમાં શરૂઆત આ પ્રમાણે છે: In the beginning there was a word. શબ્દ એટલે શું તેની ગડભાંજ થાય ત્યારે વર્ડ એટલે શું? આ સંસાર વ્યવહારમાં જે બધી ગતિ ચાલી રહેલી છે, વ્યવહાર ચાલી રહ્યો છે, તે શબ્દથી ચાલી રહેલો છે. તે સિવાય તો ઈશારો કરવો પડે. તેમ છતાં ઈશારો એ શબ્દનું સૂક્ષ્મ સ્વરૂપ છે, ત્યારે એમાં પણ શબ્દની ભાવના તો રહેલી છે. ત્યારે પ્રશ્ન ઉઠે છે કે શબ્દથી બ્રહ્મનો અનુભવ કેવી રીતે થાય? સંસાર વ્યવહારમાં પ્રેમ, અણગમો, વેર વગેરે પ્રગટે છે, એ શબ્દથી પ્રગટે છે. એ વાત દરેક કબૂલ કરશે. એનાથી પ્રેમ, સહાનુભૂતિ, સદ્ભાવ, વેર, ઈર્ષાદિ પ્રગટે છે. તેમ છતાં એનાથી ભાવનાએ પ્રગટે તે હકીકત છે.
તેમ પારમાર્થિક ક્ષેત્રમાં જ કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સર એ બધું શબ્દથી પ્રગટે છે. કેવી રીતે પ્રગટે? એના ઉપર પણ શાસ્ત્રોનું લખાણ છે. કામ ઉપર કામશાસ્ત્ર લખાયું છે. એની જુદી જ ટેકનિક છે. એ અંગેની શૃંગારિક સાહિત્યિક ભાષા છે. તેમજ ક્રોધ અને મોહનું છે. તેમ શબ્દ ત્રણ પ્રકારના છે: સ્થૂળ, સૂક્ષ્મ અને કારણ. એના ત્રણ વિભાજન થતાં ત્રણ પ્રકાર ગણાય. એનો એકમાં કેવી રીતે મેળ ખવડાવવો? હરિ ઓમ. ઓમનું અતિ સૂક્ષ્મ મૂળ. હજારો વર્ષ પહેલાં, એટલે કે જ્યારે ભાષાનો ઉદય થયો ન હતો, ત્યારે વાદળા અને એનો ગડગડાટ થાય તેને ભગવાનનો અવાજ ગણેલો. એની પ્રાર્થના વેદમાં છે. એમ અનંત પ્રકારના શબ્દો છે અને એમાંથી એ લોકોએ મૂળ શબ્દ શોધ્યો અને જે પ્રગટ્યો તેને ઓમ કહ્યો. તેમજ વનસ્પતિની મૂંગી સૃષ્ટિ છે, જેની અંદર પણ જીવનની એક રમત રમાઈ રહેલી છે. એને લીધે પૃથ્વી ઉપર જીવન રહેલું છે. હરિ ઓમ. ઓમકારમાં બ્રહ્માંડ. શબ્દની ઉત્પત્તિ ત્રણ ઠેકાણેથી ઉદ્ભવે: નાભી, કંઠ ને મૂર્ધન્ય. એટલે શબ્દ એ ત્રણેય સ્થળમાંથી ઉઠે ને ત્રણેયને ભેદે એવો શબ્દ ઓમ છે. ઉપરાંત શબ્દના મૂળ, ગણ, લોમ અને સ્થૂળ, સૂક્ષ્મ અને કારણ એ બધા ઓમકારમાં સમાયેલા છે. ઓમકારમાં અખંડ બ્રહ્માંડ સમાયેલું છે. એકલી પૃથ્વી નહીં, પણ સમસ્ત નભોમંડળ પણ એમાં સમાયેલું છે એમ બધા અનુભવીઓએ કહ્યું છે.
બુદ્ધિથી વિચારીએ તો પણ એ એમાં સમાઈ જાય છે. દાખલા તરીકે એક વિસ્તારનો ભવાની વડનો ઉલ્લેખ કરીએ, એની સાથે એના બધા વિસ્તાર ઉપરાંત બધી જગ્યા આવી જાય, એવું જ ઓમનું છે. પણ એ અનુભવમાં પ્રગટી શકે ખરું? હા, પણ એને માટે સતત સાધના જોઈએ. એ જો અવિરતપણે સળંગપણે પ્રગટે તો એનો અનુભવ થાય. એનાથી કામ, ક્રોધ, મોહ, મદ, મત્સર, અહમ, રાગ, દ્વેષ વગેરે મોળા પડે. બેંગ્લોરમાં મારા એક મિત્ર છે, એરફોર્સમાં છે. એમણે મને હમણાં જ કહ્યું કે ચાળીસ હજાર ફૂટ ઊંચે વિમાન ઉડે પછી એ ડાઈવ મારે ત્યારે એ અવાજની એટલી ઇન્ટેન્સિટી, તીવ્રતા ઉઠે કે એનાથી મકાન પણ ઉડી જાય અને વધુ અવાજ થાય તો વિમાન પણ તૂટી જાય. હરિ ઓમ. સૂક્ષ્મ ચક્રોની ખીલવણી. ઓમકારના ઉચ્ચાર સાથે ઓમમાંથી જે આંદોલનો પ્રગટે છે તે ત્રણેય ઠેકાણે પ્રગટે છે, એટલે કે નાભી, કંઠ ને મૂર્ધન્ય ત્રણેયમાંથી પ્રગટે છે. આપણા શાસ્ત્રોમાં કરોડરજ્જુની અંદર મેરુદંડ તેમજ જે ચક્રો કહેલા છે તે રહેલા છે. અવાજના ત્રણ સ્થાન કહ્યા, એની બરાબર સામે રહેલા આપણા જ્ઞાનતંતુને સંકળાઈને એ ચક્રો આવેલા છે. નાભી સામે જ ચક્ર છે, કંઠમાં ચક્ર, કરોડરજ્જુના મૂળમાં એટલે કે જ્યાંથી બધી ગતિ થાય ત્યાં ચક્ર છે અને મૂર્ધન્યમાં એક ચક્ર છે. હવે જ્યારે અવાજના આંદોલનો ઉઠે ત્યારે એ બધા ચક્રો ખીલવા માંડે છે. હરિ ઓમ. સમતા. ઓમમાં ત્રણ અક્ષર અ, ઉ, મ, છતાં ખરી રીતે એમાં એકેય અક્ષર નથી.
ચેતનમાં જેમ બે પાસા છે, નિરાકાર અને સાકાર, એ જ પ્રમાણે ઓમકારમાં અક્ષર હોવા છતાં અક્ષર નથી. ઓમ બોલવાથી માત્ર આપણામાં ભાવના પ્રગટતી નથી, પણ જે જીવ ભાવના પ્રગટાવવાને માટે એનો જો એક સાધન તરીકે ઉપયોગ કરે છે તેને એ એમાં મદદરૂપ થાય છે. ઘણો લાંબો વખત ઓમનો ઉચ્ચાર સતત રહ્યા કરે છે તો એવા ઉચ્ચારથી કરોડરજ્જુમાં જે આંદોલનો ફેલાય છે તેથી ચક્રો ખીલે છે અને એનાથી સમતા પ્રગટે છે. એટલે સુખ દુઃખની સ્થિતિમાં સમતા પ્રગટે ત્યારે જીવનની ઘણી સરળતા રહે છે. હરિ ઓમ. ઓમનું માધુર્ય. સાધુ લોકો કહે છે કે ગૃહસ્થીથી ઓમકારનો ઉચ્ચાર ન કરાય, એટલે મેં તો પ્રયોગ કરેલો કે એનાથી શું થાય, ને સાથે અમુક પુરશ્ચરણ પણ કરવા એમ મેં તો નક્કી કરેલું. એક પુરશ્ચરણ એટલે ચોવીસ લાખ જપ, ને એનાથી મને કશું નુકસાન થયું ન હતું. દરેક જપની સાથે ઓમ હોય તો તે મધુર થાય છે. આપણી સાથે આવરણ રહેલું છે. ચેતનમાં પણ આવરણ આવ્યું એટલે પ્રકૃતિરૂપ દ્વંદ્વ ને ગુણવાળું થઈ ગયું. એ સ્થિતિમાં ઓમકાર કેવો ભાગ ભજવે છે? હરિ ઓમ. ગુણધર્મ ઓળખો. દ્વંદ્વ એટલે બે સામસામા પાસા, સુખ દુઃખ, પ્રકાશ અંધકાર, એવા બે પાસા. એ આપણામાં ઘર્ષણ ઊભું કરે છે ને પ્રકૃતિથી દોરવાયેલા આપણને ઘર્ષણમાં ઉતારે છે. એટલે જો એમાં દોષ જોઈએ તો દોષ લાગે, પણ આપણે એમ વિચારીએ કે એ તો પ્રકૃતિ અનુસાર વર્તે છે તો આપણને કશું ન લાગે એમ અનુભવીએ. જ્યારથી પ્રકૃતિના ગુણધર્મ સમજી લઈએ ત્યારથી એ આપણને નડતા નથી.
ઓમકારનો જ્યારે એક ધારો ઉચ્ચાર પ્રગટે ત્યારે સંસાર વ્યવહારમાં સરળતા રહે. સંસાર વ્યવહારના સંઘર્ષણો ને અકળામણોથી રોગ તેમજ સંતાપ વગેરે થાય છે. તેવા સંઘર્ષણોની વેળાએ તટસ્થતા ને સમતાથી જો એનું સંવેદન થાય તો ઘર્ષણ ઘટે છે. હરિ ઓમ. જપના શબ્દનું વિજ્ઞાન સંન્યાસીઓ માટે જ એનું રટણ છે એ વાત ખોટી છે. ઓમકારનું ઉચ્ચારણ સરળ છે. જપ હંમેશા ટૂંકો, લો કોન્સોનન્ટ, ભારે વ્યંજન ન હોય એવો હોય ને એમાં હ્રસ્વ સ્વરો હોય અને ત્રણેય સ્થળના સ્તરને ભેદે એવો હોવો જોઈએ. એટલે જ્યારે એનું સતત રટણ સ્મરણ થાય તો પ્રકૃતિના જે સંઘર્ષણો જાગે, મૂંઝારો થાય, એને સંવેદન કરવાથી ધીરે ધીરે ઓછા થતા જાય છે અને એમ ઓછું થતાં શાંતિ અને પ્રસન્નતા વધતા જાય છે. આમ થતાં સકળ વસ્તુમાંથી આપણને ઓમકારની લગ્ની લાગ્યા કરે અને પછીથી એફર્ટલેસ એફર્ટ જેવું, અજપા જપ જેવું થઈ જાય. દરેક વખતે પ્રકૃતિથી કર્મ કરતા રાગ દ્વેષ પ્રગટે ને એ રાગ દ્વેષ કર્મ કરતાં કરતાં વધતા જવાના, કારણ એને ખ્યાલ નથી કે મારે રાગ દ્વેષ મોળા પાડવાના છે. જેમ નદીમાં પૂર આવે તો હજારો મણ લાકડા તણાઈ જાય, તેમ આપણે પ્રકૃતિથી તણાઈ જઈએ છીએ. હરિ ઓમ. પુરુષની જાગૃતિ. ઓમકારના સતત ઉચ્ચારણથી સમતા પ્રગટે, રાગ દ્વેષ ઘટે, દ્વંદ્વ ને ગુણની પકડ મોળી પડે. ઓમકારના સતત સ્મરણથી સાતત્ય પ્રગટે.
ને કરોડરજ્જુમાંના ત્રણેય ચક્રોને એના આંદોલનોનો સ્પર્શ થતાં ખીલે છે. આથી સમતા પ્રગટે ને રાગ દ્વેષ મોળા પડે ને એમ દ્વંદ્વ અને ગુણ મોળા પડતા આપમેળે કામ, ક્રોધ, લોભ વગેરે મોળા પડે ને એ મોળા પડે એટલે પ્રકૃતિથી આપણે જે ધકેલાતા હતા તેને બદલે કોઈ બીજો ફોર્સ આપણી પાસે કામ કરાવે છે ને ત્યારે દ્વંદ્વને ગુણ આપણને કર્મમાં ધકેલતા નથી. એટલે બીજું જે કંઈ આપણામાં છે તે કર્મમાં ધકેલે છે. તે શું? તો કહે છે કે આપણામાં જે ચેતન છે તે. દ્વંદ્વને ગુણ મોળા પડતા, પ્રકૃતિ મોળી પડતા પુરુષ જે આપણામાં રહેલો છે તે જાગ્રત થાય છે ને તેમ થતાં આપણે પ્રકૃતિથી દોરવાતા નથી. દ્વંદ્વ ને ગુણમાં પ્રકૃતિથી કામ લઈએ છીએ ત્યાં સુધી ચેતન અથવા પુરુષ સુષુપ્ત રહે છે. પણ એકવાર પ્રકૃતિ ખસી ગયા બાદ આપણામાં જે કર્મો પ્રગટે તે ચેતનના બળથી પ્રગટે. એટલે પહેલાં જે પ્રકૃતિથી દોરવાતા તેને બદલે હવે પ્રકૃતિના સ્વામી બનવાથી પ્રકૃતિ પ્રમાણે દોરવાતું નથી. હરિ ઓમ. અધ્યાત્મમાં સંશોધન. ઓમકારનો આવો અનુભવ જે આપણા લોકોને થયો એથી word has a mystic power એમ કહીને બેસી ન રહેતા ઋષિમુનિઓએ એનું સંશોધન કર્યું. આધ્યાત્મિક વિજ્ઞાનમાં એ રીતે એ લોકોએ ખૂબ સંશોધન કર્યું છે. પશ્ચિમમાં લોકો જે બધી શોધ કરે છે તે લોકો ભૌતિકવાદી, મટીરિયલિસ્ટ છે. તે લોકો જેમાં ઊંડા ઉતરે તેના મૂળ સુધી પહોંચી જાય. જ્યારે આપણે તો આળસુ, પ્રમાદી છીએ. તે લોકો ચેતનને જલ્દી પ્રાપ્ત કરી શકે. આપણે તો તડાકા માર્યા કરવા છે કે અમારી સંસ્કૃતિ બહુ જૂની ને સમૃદ્ધ, પણ આપણે કેવા છીએ? આપણે ખરી રીતે ખોટા છીએ. આપણો બાપ કરોડપતિ હતો, પણ આપણી પાસે કંઈ ન હોય તો રાજાઓના વંશજો ભીખ પણ માગે. એટલે જો આગળ આવવું હોય તો જૂની સંસ્કૃતિમાંથી પ્રેરણા મેળવવી જોઈએ. હરિ ઓમ. કાળનો અંતરાય. આપણા લોકોએ અધ્યાત્મ વિદ્યામાં ઘણા સંશોધનો કરેલા છે. શબ્દમાં ગૂઢ શક્તિ રહેલી છે તેનો અભ્યાસ કર્યો ને એમ કરતાં એનું હાર્દ રહસ્યો ખુલતા ગયા. તેનો અભ્યાસ કર્યો. એમને લાગ્યું કે ચેતનનો અનુભવ કરવા કાળ અડચણરૂપ છે, તો એ કેમ કરીને ટૂંકાવાય કે જેથી ચેતનનો જલ્દી અનુભવ થાય. એટલે તંત્રમાં બે પ્રકાર છે, કૃષ્ણ અને શુક્લ. આપણી હાલની પરિસ્થિતિમાં એનું યોગ્ય મૂલ્યાંકન ન કરી શકીએ. આઇન્સ્ટાઇનની રિલેટિવિટીને આખી દુનિયામાં ભાગ્યે જ પાંચ સાત માણસો સમજી શકતા હશે. થિયરી તો ખોટી નથી, તદ્દન વાજબી છે. તંત્ર માર્ગ શબ્દના રહસ્ય ઉપર છે. એ શબ્દ પણ એવો છે કે એનો અર્થ પણ ન કાઢી શકાય. ઘણા બ્રાહ્મણો ઓમ હ્રીમ ક્લીમ એવા કેટલાય શબ્દો છે તે આરાધનામાં બોલે છે, પણ એ કરવા માટે આપણામાં બહુ ચિત્ત શુદ્ધિ જોઈએ તો જ તંત્ર વિદ્યા સાધ્ય થઈ શકે. તંત્રમાં જો કોઈ વિકારી માણસ એ લે તો કદાચ વિકાર વધે, પણ ઓમકાર જ એવો શબ્દ છે કે વિકાર ઘટાડે. એટલે શબ્દમાં જે ગૂઢ રહસ્ય રહેલું છે તેનો જલ્દીથી અનુભવ થઈ શકે તેમ કરવા તંત્ર વિદ્યા છે. એના જાણકારો બહુ ઓછા છે. એના બીજ રૂપે એની હસ્તી છે. કંઈ કશું નાશ પામતું નથી, પણ એ શીખવાની ભાવના ક્યાં પ્રગટેલી છે? હરિ ઓમ. ઓમમાં ત્રિલોક.
ઓમમાં જે ત્રણ અક્ષરો આવેલા છે, અ, ઉ, મ, એ ત્રણ સ્થળની અંદર પણ ત્રણ લોક વસેલા છે. કોઈને એમ લાગે છે કે ગપ્પા છે, પણ એ અનુભવથી ખબર પડે. પિંડે તે બ્રહ્માંડે એવી એક કહેવત છે. જે ખેલ આ બ્રહ્માંડમાં થઈ રહેલો છે તે જ આપણા શરીરમાં થઈ રહેલો છે. આ શરીરમાં અણુ પરમાણુની રચના છે, એમ બ્રહ્માંડમાં પણ છે. એ અણુ પરમાણુ ફૂટે છે, એનાથી શરીરની શક્તિ, ગરમી જળવાઈ રહે છે. આપણા શરીરમાં અમુક પ્રમાણમાં ગરમી રહે તો ખોરાક પણ પચે છે. એ ત્રણ સ્થળ તે ત્રણ લોકના પ્રતીક છે. કોઈક સાત ચૌદ લોક પણ કહે છે. In the beginning there was a word. A positive સ્થિતિ છે, એ ભાવાત્મક છે. એમાંથી જ્યારે મેનિફેસ્ટેશન થયું તે શબ્દ થયો. બાળક જન્મે પછી રડે નહીં તો ગભરાઈએ છીએ, અને મળ ત્યાગ ન કરે તો પણ ગભરાઈએ છીએ. એટલે શબ્દ પહેલાંની સ્થિતિ શૂન્યાવસ્થા અને મળરૂપી જે વૃત્તિઓ છે તેનો ત્યાગ કરવો પડે. એટલે વધવું અને જીવવું હોય તો મળ ત્યાગ કરવો. એટલે જીવવું હોય તો શબ્દની ઉપાસના કરવી અને કામ, ક્રોધ, લોભ વગેરેનો ત્યાગ કરવો. શબ્દની પહેલાંની સ્થિતિ તે શૂન્યાવસ્થા કે જે ભાવાત્મક છે. જ્યાં શૂન્યાવસ્થા છે ત્યાં ઓમનું અસ્તિત્વ છે, પણ સૂક્ષ્મ સ્વરૂપે છે. જ્યારે શબ્દ પ્રગટે ત્યારે તે સાકાર રૂપે પ્રગટે છે. હરિ ઓમ. ભિન્ન સ્થળેથી પ્રયોગ કરો. જીવનમાં ચેતનાના અનુભવને માટે શબ્દની ઉપાસનાની જરૂર. આ બધું જાણતા આનંદ થાય, પણ એની આરાધના કરવી મુશ્કેલ.
આગળ જતાં જેમ શબ્દના ત્રણ મૂળ તે કોઈકને એક, બે કે ત્રણમાંથી પ્રગટે. એ ત્રણેય કરણનો આપણને ખ્યાલ નથી હોતો. નાભીમાંથી જાગે, મૂર્ધન્યમાંથી જાગે તો એનો લાભ થાય છે. તમે કામ, ક્રોધ અને લોભના વિકારમાં હોવ તેની ખબર તો પડે ને. પ્રયોગને ખાતર શબ્દ નાભીમાંથી ઉઠાવો અને જુઓ કે તમારા માનસની સ્થિતિ કેવી થાય છે. એનો બુલંદ અવાજ, રણકાર તમારામાં ઉન્મિલન કરી દેશે, એકાગ્ર કરી દેશે. પ્રયોગ કરી જુઓ. ગમે તેવી મૂંઝવણમાં આવો જ અવાજ, ઓમકાર, ખૂબ મદદરૂપ છે. એમ જ કંઠ અને મૂર્ધન્યમાંથી ઉઠતા અવાજની પણ અસર હોય છે. કરી જુઓ તો ખબર પડે. હરિ ઓમ.